શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાનું આજના એક નવા વિડીયોમાં. અને અત્યારે જો ઘડિયાળમાં સાડા દસ પોણા અગિયાર જેવું થઈ ગયું છે અને અત્યારે છે બધું કામ કરીને નવરી થઈ છું. મારા મમ્મીને જો એક જગ્યાએ બહાર જવાનું હતું તો એ સવારમાં જ વયા ગયા છે ને બધું કામ કરી લીધું ને ત્યાં સાડા દસ પોણા અગિયાર જેવું થઈ ગયું છે. અને બધું જો કામ ટોટલી બધું થઈ ગયું છે, શાક સંભારા ને એવું બધું તો મારે સવારમાં વહેલું જ હોય, કપડાનું થઈ ગયું છે. અને હવે જો એક રોટલીને એવું બાકી છે તો હમણાં થોડીક વાર હું અગિયાર થાય ને એટલે રોટલી બનાવવા વર્ગી જાઉં. એટલે જો એક રોટલી બાકી છે તો હાલો ફટાફટ રોટલી બનાવી નાખું, કારણ કે મારી મમ્મી તો બપોરે છેટ આવશે, એટલે નહીંતર તો એ બપોરે રોટલી બનાવી દઈએ એક ટાઈમ. તો હા ચાલો ફટાફટ હું વર્ગી જાઉં એટલે રોટલી બનાવી નાખું. જો અત્યારે ઘડિયાળમાંથી ગયા છે ચાર અને મારે બનાવવો છે રતારુનો શીરો. તો જો બે રતારુ લઈ લીધા છે, બધા એને સક્કરિયા હોતે કહે છે, અમે તો અમારી ભાષામાં આને રતારું જ કહીએ છીએ, પણ ઓમ કહેવાય છે સક્કરિયા. તે તો મારે જો અત્યારે રતારુનો શીરો બનાવવો છે. તો શીરો બનાવવા માટે મેં બે રતારું લઈ લીધા છે અને સાથે એક બટેટું પણ લઈ લીધું છે, કેમ કે બટેટું હોય ને તો સરસ મજાનું થાય શીરો એમ. તો ફટાફટ જો આની પહેલાં હું છાલ ઉતારી લઉં. અને બીજું કે આપણે રતારાની જો ખીર કરીએ, મતલબ ખીર તો ઘણી વખત બનાવીએ છીએ, પણ શીરો આજે પહેલી વખત બનાવવો છે. તો જો આની ખીર કે એવું બનાવીએ ને તો આમાં રેસા હોય છે, નસું, અમે તો એમ કહીએ છીએ કે આમાં ઓલી નસું હોય એમ એની, પણ એને રેસા કહે છે બધાય કે અંદર એવા રેસા રેસા હોય. તો એ આપણે ખીરને એવું બનાવીએ ને તો વચ્ચે આમ આડા આવે છે એમ. તો આજે આ રેસા છે ને આસાનીથી કેમ આમાંથી નીકળી દૂર થઈ જાય એ એ માટે થઈ અને આપણે જો આને છે ને કેવી રીતે બાફવાના એ પહેલાં હું આ કટ કરી લઉં અને પછી કહું કેવી રીતે બાફવા એમ, એટલે આ રસ ઓલી જે એની રેસા છે ને આસાનીથી દૂર થઈ જાય. બસ તો જે બે રતારું છે ને સરસ મજાની છાલ ઉતારી નાખી છે. અને હવે કે એમાં રેસા ન રહે એના માટે આપણે શું કરવું, તો જો આને બાફવાના હોય તો આપણા કુકરમાં બાફવા નાખી દઉં છું કે આ બે રતારું છે ને એક બટેટું લીધું છે. પણ આ જે આપણે આમ બાફીએ ને કે આખે આખા બાફીએ છીએ ને એવી રીતે, તો એમાં એ રેસા છે એ રે છે. પણ આપણે આવી રીતે એના કટકા કરી અને આવી રીતે નાના નાના ટુકડા કરી નાખવાના અને પછી જો એને બાફીએ ને તો એમાં એક પણ રેસો રહેતો નથી એમ, ને સરસ મજાના બફાઈ જાય છે. ને આપણે ક્યાંય આ રતારું બફાઈ જાય ને તો એના ખાવામાં ક્યાંય રેસા આડા આવતા નથી. એટલે જો આ એક આસાન તરીકો છે એમ કે આસાન રીત અપનાવી છે મેં કે આવી રીતે આમ આપણે ટુકડા કરીને બાફીએ ને તો આમાં કે એની નસું છે એ આડી નથી આવતી. અને બટેટું તમે આ શીરો કરવામાં એટલા માટે લીધું છે કે એક બટેટું નાખીએ ને તો શીરો એકદમ કણીદાર થાય, એટલે એક બટેટું આપણે ભેગું બાફવા નાખી દઈએ તો ફટાફટ જો આ બધા કટકા કરી અને પછી હું આને બાફવા મૂકી દઉં. તો જો અહીંયા રતારું બાફવા માટે મૂકી દીધા છે અને અહીંયા મેં દૂધ ગરમ કરવા માટે મૂક્યું છે અને એમાં આપણે આ એક પ્યાલો જેટલી ખાંડ નાખી દઈએ છીએ, કે ગળ્યું જે પ્રમાણે ખાતા હોય એ પ્રમાણે ખાંડ નાખવાની છે. અને આ દૂધ છે ને એને આ છે ને એના કરતાં અડધું થઈ જાય ને ત્યાં સુધી બળવા દેવાનું છે, કેમ કે આપણે જેમ પેંડા કરીએ ને કેમ હલાવીએ ને દૂધ અડધું બળી જાય છે, એવી રીતે એકદમ ઘાટું થઈ જાય ને ત્યાં સુધી એને બળવા દેવાનું છે. પછી જ આપણે એને શીરામાં ઉપયોગ કરશું. એટલે અમે બે જો હારે ગેસ ચાલુ કરી દીધા છે, એક બાજુ બાફવા મૂકી દીધા છે રતારું અને એક બાજુ અહીં દૂધનું કામ ચાલુ કરી દીધું છે કે દૂધ ઉકળવા માટે મૂકી દીધું છે. તો હવે આપણે દૂધને પણ હલાવતા રહીશું એટલે દૂધ છે એકદમ ઘટ થઈ જાય છે, એના કરતાં અડધું થઈ જાય ત્યાં સુધી આપણે ગરમ કરવાનું છે.
તો જો અહીંયા રતારું ને આપણા બટેટા એ વફાઈ તૈયાર થઈ ગયા છે. દૂધ એકદમ જો ઘાટું થઈ ગયું છે, જોઈ શકો છો કે એકદમ જો ઘાટું દૂધ થઈ ગયું છે, ઘટ એકદમ. જો આમ તપેલીમાં આમ કરીએ ને તો તપેલીમાં ચોંટી ગયું છે. ને એમાં આપણે સેજ કલર આપવા માટે મેં આ કલર લીધો છે કે જે આપણે કોઈ પણ આમ લાડવાનો કલર કહેવાય કે એવી રીતે એમાં નાખતા હોઈએ, તો એ સેજ કલર આપણે છે ને દૂધમાં નાખી દઈએ એટલે આપણો શીરો છે એ એકદમ ઓરેન્જ કલર જેવો થાય. તો એ કલર જો આપણે દૂધમાં મિક્સ કરી દીધો છે. અને હવે જ્યાં રતારું ને બટેટા છે એને સરસ મજાના મેચ કરી દઈને પછી એને આપણે ઘીમાં શેકી લઈએ. તો જ્યાં ઘી ગરમ કરવા માટે મૂકી દીધું હતું, બે ચમચી જેટલું ઘી લીધું છે. અને જો ઘી ગરમ થઈ ગયું ને એટલે આપણો આ જે છે રતારું બટેટાનો માવો એ આપણામાં નાખી દઈએ અને એને થોડીક વાર ઘીમાં શેકી લઈએ. જેમ આપણે બીજો શીરો શેકીએ ને એવી રીતે જ આને શેકી લેવાનો છે. તો હવે હું આ શીરો છે ફટાફટ શેકી લઉં. તો જો શીરો છે એ સરસ મજાનો શેકાઈ ગયો છે. અને આમાં જો તમે જોઈ શકો છો કે એક પણ આમ રેસા જોવા નથી મળતા, કેમ કે આપણે કટ કરીએ અને પછી બાફા હતા ને એટલે બહુ કંઈ એમાં, નકર તો આપણે ખીર બનાવીએ ને તો આખે આખા રેસા છે એ આપણે ખાઈ તો મોઢામાં આવે એમ. તો અત્યારે જો આમાં બહુ રેસા એકેય રેસો દેખાતો નથી એટલા બધા. અને હવે આપણે આમાં જે આપણું દૂધ છે ગરમ કરેલું, જે બધું જ દૂધ છે આપણે આમાં નાખી દીધું છે. થોડીક વારમાં આપણો શીરો છે એ બનીને સરસ મજાનો તૈયાર થઈ જાય. તો જો શીરો છે ને સરસ મજાનો બનીને તૈયાર થઈ ગયો છે અને એકદમ મસ્ત લાગે છે ને શીરો જ મસ્તીનો. તો સરસ મજાનો આપણે જો જે કલર નાખ્યો હતો ને એનાથી એનો કલર થોડોક ઓરેન્જ જેવો આવે છે, કેમ કે કલર નાખીએ ને તો અલગ લાગે કંઈક. એટલે જો મેં કલર નાખ્યો એમાં એટલે બહુ મસ્ત એનાથી દેખાવ આવે છે. અને ઉપરથી આપણે થોડા કાજુ ને બદામના ટુકડા નાખી દેવું એટલે બહુ મસ્ત સ્વાદ આવશે એમાં કાજુ ને બદામનો ને એવો. તો જો સરસ મજાનો શીરો છે એ હવે બનીને રેડી થઈ ગયો છે. અને તમે કોઈ એવું રતારાનો છે કે શક્કરિયાનો શીરો ન બનાવતા હોય તો ક્યારેક એક વખત ટ્રાય કરજો કે આ શીરો છે કેવો બને એમ. જો મેં આજે આ બનાવ્યો છે, તમે જરૂર ટ્રાય કરજો. ખીર તો જો કે બધાની ઘરે બનતી જ હોય, પણ શીરો ઓછો બનતો હોય. તો આજે જો આ શીરો મેં બનાવ્યો છે એટલે તમે બધા એક વખત જરૂર ટ્રાય કરજો. તો જો શીરો બનીને તૈયાર થઈ ગયો છે અને એમાં જે આપણે કાજુ બદામના જે મેં ટુકડા કર્યા હતા એ ટુકડા નાખી દઉં છું તો સરસ મજાનો હલાવી નાખીએ એટલે આપણો શીરો છે એ બનીને થઈ ગયો તૈયાર.
જો મીસુબેન સ્કૂલેથી આવી ગયા છે અને આજે તે સ્કૂલે ફ્રી ડ્રેસ પહેરવાનો હતો, કેમ?
હા.
કાં ફ્રી ડ્રેસ પહેરવાનો હતો એ તો કે?
આજે કાલ શિવ મહાશિવરાત્રી હે ને બુધવાર, તો કાલ રજા હે ને આજ છે ને
શિવરાત્રીનું ફંક્શન હતું કા?
હા.
હા, એટલે એને ફ્રી ડ્રેસ પહેરીને જવાનું હતું ને. જો સ્કૂલેથી આવી જ છે, આવીને સીધો મેં શીરો બનાવ્યો તો મેં એને બતાવી કે હું બનાવ્યું છું, શીરો. એટલે હવે આપણે મીસુબેનને ચખાડીએ. આપણે ઘરમાં મેં એક જ વ્યક્તિ છે ને, બીજું કોઈ માણસો છે જ નહીં, એટલે મીસુબેનને આપણે શીરો ચખાડી દઈએ કા. અને જો આપણો શીરો છે ને બનીને તૈયાર થઈ ગયો છે ને બહુ મસ્ત લચકાદાર એકદમ શીરો બન્યો છે. જોતા જ મોઢામાં પાણી આવી જાય ને એવો. તમે બધા જરૂર એક વખત આવો શીરો ટ્રાય કરજો. અને મીસુબેનને ક્યાં જવાનું છે? વાડીએ?
ના.
હે?
નહીં, મારે લેસન કરવું હોય.
હોમવર્ક કરવાનું છે?
હા.
વાહ, આજે પહેલી વખત એમ કીધું સામેથી મારે હોમવર્ક કરવું છે.